આપણે જોઈએ, અહીંયા ફ્રૂટ અને શાકભાજી લગાવેલા છે. જો, આ કયું ફ્રૂટ છે? પપૈયું છે. પપૈયા કેવા કલરનું છે? લીલું અને પીળું બે મિક્સ કલર છે. હવે એમાં અંદર છે ને બી નીકળે. બી કે નાના નાના બી હોય અને કાળા કલરના ઝાઝા બધા બી પપૈયામાંથી નીકળે. અને કેવું લાગે સ્વાદમાં? મીઠું મીઠું. કેવું લાગે? મીઠું મીઠું. પછી આ શેનું ચિત્ર છે? કેળાનું. બનાના, કેળા છે. કેવા કલરના હોય કેળા? પીળા કલરના. હવે એને કાંઈ એમનેમ ખવાય? પેલા એની છાલ ઉતારવાની. શું ઉતારવાની? એટલે છાલ ઉતારી એટલે અંદરથી કેવો કલર નીકળે? સફેદ. ધોળો નહીં કહેવાનો, સફેદ કલર. કેવો કહેવાનો? સફેદ. પછી ઈ કેળું આપણે ખાવાનું. કોને ભાવે કેળું? બસ. હવે આ શું છે? હા, હું કહું છું, અનાનસ. આ શેનું ચિત્ર છે? અનાનસ, પાઇનેપલ. હવે અનાનસમાં પેલા આની છાલ કાઢ નાખવાની અને અંદરથી ગોળ ગોળ ચક્કર કરેલું પીળું પીળું નીકળે ને, ઈ ખાવાનું. જો, આમાં પપૈયામાં બી હતા, કેળામાં બી હોય નહીં, અનાનસમાં બી હોય નહીં. હવે આ શું આવ્યું? મોસંબી. શું છે? નારંગી. હવે એની પણ છાલ ઉતારવાની અને પછી આવી રીતે ચીર જેવું નીકળે એમાંથી, અને ઈ પછી ફોલીને એક એક ચીર આપણે ખાવાની. હવે મોસંબી સ્વાદમાં કેવી લાગે? ખાટી ખાટી. કેવી હોય? ખાટી મીઠી હોય. કેવી હોય? આમાંથી રસ નીકળે, જ્યુસ બનાવી હગી. મોસંબીનું શું બને? જ્યુસ. ઈ જ્યુસ મસ્ત મસ્ત લાગે, આપણને શક્તિ આપે. અને કેવો કલર છે મોસંબીનો? કેસરી કલર. કેવો? કેસરી કલર. પછી આ તો આપણે રોજ અહીંયા આવતું ને આંગણવાડી ફ્રૂટમાં. શું છે આ? તરબૂચ. કેવા કલરનું તરબૂચ છે? લીલા કલરનું. પછી એને કાપી આપણે એટલે અંદરથી કેવો કલર નીકળ્યો? લાલ. કેવો કલર? અને આમાંય બી નીકળે, આમાંય બી હોય તરબૂચમાં. કેવા કલરના બી હોય? કાળા કલરના બી. કેવા? કાળા કલરના બી હોય. પછી આ શું છે? દ્રાક્ષ. શું છે? દ્રાક્ષ સ્વાદમાં કેવી લાગે? ખાટી ખાટી. કેવી હોય? આ કેવા કલરની દ્રાક્ષ છે? લીલા કલરની. કેવા કલરની? આમાં બી હોય? દ્રાક્ષમાં બી હોય નહીં. હવે આ શું છે? જામફળ.
શું છે? આને જામફળ કહેવાય. શું કહેવાય? એને એમાં છાલ ઉતારવાની ન હોય. જો આમાં છાલ ઉતારી, પછી આમાં છાલ કાઢી નાખી, આની છાલ કાઢી, કેળામાં છાલ કાઢી, પણ જામફળમાં છાલ કાઢવાની હોય નહીં. અને જામફળને કાપી એટલે અંદરથી એમાં બી નીકળે, ઈ બી એના બી ખાઈ જવાના. જો તરબૂચના બી ખવાય નહીં, પપૈયાના બી ખવાય નહીં, પણ જામફળના બી સહિત ચીર કરીને આપણે ખાવાનું. અને જામફળ એ કેવા કલરનું છે? લીલા કલરનું, પોપટી કલરનું. હવે આ શું છે? દાડમ. શેનું ચિત્ર છે? દાડમ. હવે દાડમને ફોલીને ખાવાનું હોય. કેવા કલરનું દાડમ છે? લાલ કલરનું. અને અંદરથી દાણા કેવા નીકળે? અને ઈ કેવા લાગે સ્વાદમાં? ખાટા મીઠા. કેવા હોય? ખાટા મીઠા. હવે આ શેનું ચિત્ર છે? એપલ. પણ ગુજરાતીમાં શું કહેવાય? સફરજન. શું કહેવાય? લાલ. કેવા કલરનું છે? લાલ લાલ. કેવા કલરનું? લાલ કલરનું છે. અને આ શું છે? શેનું ચિત્ર છે? કેરી. હમણાં બધાએ ખાધી હતી ઉનાળામાં કેરી રોજ? કેસરી કલર. કેવા કલરની કેરી હોય? કેસરી કલર. અને એમાંથી નહીં બી નીકળે. કેટલા બી નીકળે કેરીમાંથી? એક જ બી નીકળે. કેટલા? એને આપણે શું કહી? ગોટલું. શું કહી? ગોટલું નીકળે મોટું. અને ઈ ગોટલું ખવાય નહીં. હા, એટલે અને પછી કેરીનો રસ કાઢવાનો. શું કાઢવાનો? અને એમને ચીર કરીને પણ ખવાય. હવે આ શુંનું છે? ટમેટા. હવે બધા શાકભાજી શરૂ થશે. ટમેટા કેવા કલરના હોય? લાલ કલરના. પછી આ શેનું છે? ભીંડો. એનું શું થાય? શાક. શું થાય? શાક. પછી આ શું છે? કોબી. કોબી કેવું હોય? તમે એને ફોલતા જાઓ ને તો પાંદડા જ નીકળે. શું? પાંદડા નીકળે. એ આખું પાનથી બનેલું હોય. શેનાથી બનેલું છે? પાનથી બનેલું છે. હવે આ શેનું છે? દૂધી. શું કહેવાય આને? દૂધી. ખાય તો બુદ્ધિ આવે. શું આવે? બુદ્ધિ. આપણને દૂધી ખાય ને તો આપણને બુદ્ધિ આવે કે આમ ન કરાય, તોફાન ન કરાય, આ વસ્તુ ન અડાય, સરસ રીતે બેસાય. હા, પછી આ શેનું ચિત્ર છે? કારેલા. કેવા લાગે સ્વાદમાં? કડવા કડવા. પછી આ બટેટા. શેનું છે? બટેટા. બધાને બટેટાનું શાક ભાવે ને? બટેટાની છાલ ઉતારવાની. હવે આ શેનું છે? ફુલાવર. ફૂલ જેવું એટલે ફુલાવર. ફુલાવરની શું થાય? શાક. હવે આ શેનું છે? રીંગણા. કેવો કલર? જાંબલી કલર. કેવો? રીંગણી કલરના. કેવા કલરના કહેવાય? રીંગણી કલર, જાંબલી કલરના.